વિગતવાર સમાચાર જોઈએ. વડોદરા શહેરમાં બેફામ દોડતા ડમ્પરે ફરી એક વખત અકસ્માત સર્જ્યો છે. મિલીગામ ખાતે ઘરની દિવાલ સાથે આ ડમ્પર અથડાયું. ઘરમાં રહેલા લોકોએ સાક્ષાત મોત નજરે ભાળ્યું હતું. સદનસીબે અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. બેફામ રીતે ફરતા ડમ્પર સામે હવે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. વારંવાર આ પ્રકારે ડમ્પર ચાલકો જાણે કે બેફામ બન્યા હોય તેવી ઘટનાઓ એક બાદ એક સામે આવે છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, વડોદરા શહેરમાં બેફામ દોડતા ડમ્પરે ફરી એક વખત અકસ્માત સર્જ્યો છે, શું વધુ વિગત?
નેહા, બે મહિનાથી વડોદરામાં અવારનવાર હેવી વાહનો દ્વારા અકસ્માત થઈ રહ્યો છે અને એમાં પણ ખાસ કરીને ડમ્પરો જે શહેરમાં ચાલી રહ્યા છે એના કારણે લોકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. આ વધુ એક ઘટના બની છે. બીલ ગામમાં એક ઘર દિવાલ તોડી અને જે ડમ્પર છે ઘરમાં ઘૂસી ગયું હતું. સમગ્ર મામલામાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ પરિવારજનોએ મોત જોયું હોય એવી આ સ્થિતિ સર્જાઈ હતી, કારણ કે ડમ્પર ઘરની દિવાલ સાથે અથડાયું અને દિવાલ તોડી નાખી. ઘરમાં રહેલા લોકોનો આમાં જ બચાવ થયો છે. ડમ્પરોનો ઘેરાવ કરી વિરોધ પણ ઠાલ્યો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ, પરંતુ લોકોના જીવ અત્યારે જોખમમાં મુકાઈ રહ્યા છે આ ડમ્પરોના કારણે. જી.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર.